દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે 12 વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી. ડ્રગ્સના જે પેલા હતા, ડ્રગ્સ જે વેચે છે એને પકડવાની જરૂર હતી.
Amreliમાં અત્યારે patidar દીકરીનું સરઘસ કાઢવા મામલે વિવાદ ભડકી ઉઠ્યો છે. તાલુકા પંચાયત પ્રમુખના નકલી લેટર પેડ પર ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું જે ઘડવામાં આવ્યું હતું અને અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના નામે કેટલાક લોકોએ નકલી લેટર પેડ બનાવ્યા અને નકલી સહી સિક્કો કરીને આ લેટર પેડ પર ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે ભ્રષ્ટાચારના ગંભીર આરોપો મૂક્યા હતા. અને આ મુદ્દે તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાએ જ્યારે પોલીસ ફરિયાદ આપી અને જેનો ગણતરીના કલાકોમાં પોલીસે આખા મામલાનો પર્દાફાશ કર્યો હતો અને આ કેસમાં એક મહિલા સહિત 4 લોકોને પોલીસે પકડ્યા હતા. અને આ મામલામાં જે patidar સમાજની એક દીકરી છે એનું આરોપીઓની જેમ સરઘસ કાઢવામાં આવ્યું અને જેના કારણે વિવાદ છે એ ભડકી ઉઠ્યો છે, એના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પ્રહારો કર્યા અને કોંગ્રેસના નેતા પ્રકાશ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો અને હવે કોંગ્રેસના મહિલા નેતા જેનીબેન ઠુમ્મર પણ મેદાનમાં આવ્યા છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે. જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન, હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનો રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના, ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે 12 વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર, તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો હતો, કોઈની હત્યા નથી કરી, કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદોની વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી, ડ્રગ્સના જે પેલા હતા, ડ્રગ્સ જે વેચે છે એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો ને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન, ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોનો અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય. જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને અને તમને પણ કહેવા માંગુ છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આવી વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે 12 વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય, સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો.
તો Amreliમાં patidar સમાજની એક દીકરીનું આરોપીઓની જેમ સરઘસ કાઢવામાં આવ્યું, એના કારણે જે રાજકીય વિવાદ ભડકી ઉઠ્યો છે એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.